છે ગોદડું સારું, ડિઝાઇન બિઝાઇન જાઓ હાઈ ક્લાસ છે ગોદડું, મને તો ગમી ગયું. હા કેટલો?
તમારા વાઈફ છે ને એને હાટુ લઈ લેવું.
મારા વાઈફ ગયા છે મમ્મી ઘરે.
મમ્મી નથી.
હા, એટલે હમણાં સારું વાંધો નથી મારે કઈ.
હમ. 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 નકર તો એ રીતે.
એ તો ભાઈ ગોદડું હું તમને કરવાય ન દે ભાઈ.
હમ.
આમ ઘરમાં સીધા વ્યા ને એમ કરવાય ન દે, ખબર તમને?
હમ. હમ.
ઓળખતા નથી તમે એને.
એવું છે.
હા, બાકી મારી પાસે કઈ ન બોલો. હું કોણ ત્રણ વખત ચા થાય એટલે ચા થાય, હાલે નહીં.
હમ.
હા,
તો સારું કહેવાય.
તમે ભણાવી દો કોઈ ચા કોઈને?
અમે એવા નોકર નથી.
જો આ આટલે લાગ્યું. સારું હાલે, ગોદડું તમે લેતા મારે કાંઈ નથી લેવું. એટલે હવે મારે નથી લેવું, લ્યો ને ભાઈ, મારે નથી લેવું. અરે સારું હાલો, ગોદડું જો આપણે ફ્રી પાસમાં મળી ગયું અત્યારે. હં, અને પૈસા કઈ દેવાના થતા નથી. આ ગોદડું નાખીને વયા ગયા છે પાછા. આ પાછા કઈ આવશે નહીં. આપણે ગોદડું દેવાનું થતું છે નહીં, બરાબર છે. ગોદડું છે સારું, ડિઝાઇન બહુ મસ્ત છે અને અલગથી સિસ્ટમ છે એની, આવી રીતે રાખવાનું.
ફર્સ્ટ ક્લાસ છે.
આ તમે કોણ પાસે આવ્યા?
ગોદડું.
મેં કીધું તમે વયા ગયા.
હું તો અહીંયા ને હું મારે જોવા ગઈ, કોક હજુ લેવા આવે તો હું આપું એમ.
વાતો વાતો સાંભળતા એમ ને મારી.
હમ.
હા, તો એક કામ કરો, તમે ગોદડું લેતા જાઓ, તો મારે નથી લેવું.
અરે બાપા, લઈ લેવો ને, આ 100 રૂપિયાનું ગોદડું છે તો.
સારું હાલો, 100 રૂપિયા તમને આપી દે બસ.
તો 50 રૂપિયા આપી દેજો.
50 આપી દે. એટલે તમે ભાવ વધારો બદલે ઘટાડતા કાઢો. મારા શું કે તમે ભારી ગયા છે
તમારે વાઈફ નથી ને એટલે.
એટલે તો આટલે તમને પસા પસા ગોદડા દઈ જાવ.
હમ.
ભારે કરી. સારું હાલો, ગોદડું છે ને હું હાસી મૂકી દઈ. હા, અને 50 રૂપિયા તો એ જોવાનું હોય કોકના ઘરે.
હમ.
હાલ્યો 50 રૂપિયા. બધું જોવાનું હોય ને, અહીંયા કોકના ઘરે ધાર ન પડવાનું હોય. એટલે પણ એ કાંઈ છે નહીં એલા. આમ લ્યો, વ્યા તમે બાજુ. હા લ્યો, જોઈ લ્યો. હવે એ નો હાલ્યો, અહીં કાકા નો તમે પૈસા મારે પૈસા એ તો હું નાનો માણસ, તમે પૈસા મને લૂંટી લ્યો ન હાલે. બસ શાંતિ. એ હાસી નોટ જ છે એલા ભાઈ, ખોટી નથી. હાઈ ક્લાસ not છે. જો એ ઊંધા પડી જાવ સીધા પડી જાવ, બાકી ગાંધી બાપુ વાળી નોટ એ પાછી ન પડે નોટને. અરે આ નોટ જો આમ કરી આમ આમ જો, નોટ છે હાઈ ક્લાસ. તમે હે ને સચમાં કરીને જો તો બધી ખબર પડે
હમ.
છે ને. હાચી બરાબર છે.
બરોબર છે.
હાલો આવજો, કાલે પાછા નવું ગોદડું લઈને આવી જાઓ.
હા, જઈ.
હા, કાલે આમ જાઓ નવું ગોદડું અને સારું ડિઝાઇનમાં નંબર.
નંબર 99099, મોડું ઉઠાણું તો 999.
હા, એટલે આ એ નંબર ક્યાં મળે, કઈ રીતે મારે સેવ કરવા? 99099, મોડું ઉઠાણું તો 999. તમારા નંબર છે ને?
હા.
મિસ કોલ મારી.
હમ.
હા, તો તમે ફોન કરજો, મારે બેલેન્સ નહીં હોય.
હા હા હા.
હા સારું, હાલ આવજો.
હમ.
સારું જાઓ, હાલો ફરી પાછા.
હમ. યાદ છે ને નંબર?
હા યાદ છે ને, 99099, મોડું ઉઠાણું તો 999.
મોડું ઉઠાડું તો 999. હમ.
ચાલો, આજ છે તમારો નંબર છે, હું મિસ કોલ મારીશ તમને. રેડી? તમે ફોન કરી દેજો, બેલેન્સ નહીં હોય મારામાં.
હમ.
ગોદડું જો નવી સિસ્ટમમાં આપણે મળી ગયું સારું એવું ગોદડું.
અને 50 રૂપિયા આપણને ફરી પાછા મળી ગયા મસ્તીના કાઠી બાપુ વાળા. અને ચા પાણીનું આપણે કીધું નથી, આવતી ખેલ લગભગ ચા પાણી હું ચોડા બડા આપણે પાઈ દઉં એટલે ફરી એક નવું ગોદડું આપણે મળી જાય. નંબર તો આપણે મળી ગયા છે 99099 મોડું 98 તો 999. એ નંબર પર મિસ કોલ મારી દઉં એટલે ફોન કરી દેશે આપણને. તમારે જો લેવા હોય તો તમે ફોન આ નંબર પર ફોન કરજો, 99099 મોડું 98 તો 999. આ નંબર પર તમે ફોન કરજો.